નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ Vikalp Kotwal. વિરોધ પક્ષે ફરી એકવાર સરકારની સામે બાયો ચડાવી છે. ચડાવવી જ જોઈએ, છાશવારે ચડાવતા રહેવું જોઈએ. કોઈ પણ લોકતંત્રમાં સરકારની સામે એક મજબૂત વિરોધ પક્ષ હોવો જ જોઈએ, નહીં તો એ લોકતંત્ર ટકી ન શકે. આ વખતે વિરોધ પક્ષ અને એમની સાથે 30થી પણ વધારે સિવિલ સોસાયટી ઓર્ગેનાઇઝેશન્સ જોડાયા છે અને એમણે આપણા માહિતીના અધિકારનો મુદ્દો ઉપાડ્યો છે, રાઇટ ટુ ઇન્ફોર્મેશન, RTI. 2023ના વર્ષમાં આપણી સંસદે એક કાયદો ઘડ્યો હતો, Digital Personal Data Protection Act 2023. વિરોધ પક્ષ અને આ સિવિલ સોસાયટી ઓર્ગેનાઇઝેશન્સનું કહેવું એ છે કે આ 2023ના કાયદા દ્વારા, આ ડેટા પ્રોટેક્શન લો દ્વારા ભારત સરકાર આપણા માહિતીના અધિકાર ઉપર તરાપ મારી રહી છે, એને ખતમ કરવા ચાહે છે. વિગતે સમજીએ. આજથી 7 વર્ષ પહેલા આપણી સુપ્રીમ કોર્ટમાં એક ઐતિહાસિક ચુકાદો આવ્યો હતો. કેસનું નામ છે પુટ્ટસ્વામી કેસ. આ કેસના ચુકાદામાં સુપ્રીમ કોર્ટે જણાવ્યું હતું કે right to privacy, right to privacy એટલે કે આપણી બાબતોને અંગત રાખવાનો અધિકાર. મારી જે વાતો છે, મારી જે માહિતી છે, મારા સુધી સીમિત રહે, આપના સુધી ન પહોંચે. હું મારી વાતોને અંગત રાખી શકતો હોઉં એવો મારો અધિકાર એટલે રાઇટ ટુ પ્રાઇવસી. સુપ્રીમ કોર્ટે જણાવ્યું હતું કે આ રાઇટ ટુ પ્રાઇવસી એ ભારતના બંધારણના અનુચ્છેદ 21નો જ ભાગ છે. ભારતના બંધારણનો અનુચ્છેદ 21 શાના વિશે છે? તો એ આપણા જીવન અને અંગત સ્વતંત્રતાના મૂળભૂત અધિકાર વિશે છે. બહુ મોટી વાત કહેવાય કે જ્યાં સુપ્રીમ કોર્ટ આપણા જીવનના અધિકારના ભાગરૂપે આપણા અંગતતાના અધિકારને પણ લેખાવે છે. પણ સાથે સુપ્રીમ કોર્ટે સરકારને જણાવ્યું કે આજકાલ ડિજિટલ પ્લેટફોર્મ્સ પર જે રીતે આપણી માહિતી ઘણી બધી ઉપલબ્ધ છે, આ માહિતીઓને પ્રોટેક્ટ કરવા માટે, એનું રક્ષણ કરવા માટે એક મજબૂત કાયદો હોવો જોઈએ, એક ડેટા પ્રોટેક્શન રિજીમ આપણી પાસે હોવું જોઈએ. આ વાતને ધ્યાને લઈને 2023ના વર્ષમાં આપણી સંસદ દ્વારા કાયદો ઘડવામાં આવ્યો, જેનું નામ અગાઉ મેં આપને જણાવ્યું, Digital Personal Data Protection Act 2023. આ કાયદાના આમુખમાં જ કહેવાયું છે કે આ કાયદો આપણા અંગતતાના અધિકારનું રક્ષણ કરવા વિશે છે અને સાથે આપણી માહિતીઓ કે જે કાનૂની રીતે પ્રોસેસ કરવા માટેની જરૂર હોય એ માટેની સુવિધા પૂરી પાડી આપવા માટે આ કાયદો ઘડવામાં આવ્યો છે. ઓકે, હવે સવાલ થાય કે આ કાયદાને RTI સાથે શું લેવા દેવા? તો આ 2023ના કાયદામાં આ ડેટા પ્રોટેક્શન લોની અંદર એક કલમ મુકાયેલી છે, સેક્શન 44, 44મી કલમ, અને એની અંદર એક પેટા કલમ આપેલી છે, પેટા કલમ 3, સબસેક્શન 3.
આ પેટા કલમ દ્વારા એમણે આરટીઆઈનો આપણો જે 2005નો કાયદો છે ને, એની અંદર એક સુધારો કર્યો છે. 2023નું ડેટા પ્રોટેક્શન એક્ટ, એના દ્વારા એમણે 2005ના આરટીઆઈ એક્ટની અંદર અમેન્ડમેન્ટ કર્યું છે, એમાં સુધારો કર્યો છે. આરટીઆઈના કાયદાની કલમ 8, સેક્શન 8, એની પેટા કલમ 1 અને એમાં ક્લોઝ જે ની અંદર આ નવા કાયદા દ્વારા એમણે સુધારો કર્યો છે. હવે આને સમજવા માટે આરટીઆઈના કાયદામાં પહેલા પેલી કલમ કઈ છે, એ શું છે, એ શેની જોગવાઈ કરે છે, એને આપણે જાણી લઈએ. RTI act 2005માં સેક્શન 8ની અંદર સબસેક્શન 1 એ એવી માહિતીઓનું વિવરણ આપે છે કે જે માહિતી તમે ત્યાં આગળ સરકારી કચેરીમાં માંગો. આપ જાણતા જ હશો કે આરટીઆઈના કાયદા હેઠળ તમે એક સાદી અરજી કરીને, એક મામૂલી ફીસ ચૂકવીને એમના કામકાજ અંગેની માહિતી માંગી શકો છો. આપણા જ પૈસા તો બધું ચાલે છે, તો આપણને એના વિશે કેમ ખબર ન હોય? આપણને અધિકાર મળેલો છે કે આપણે અરજી કરીને એ કામકાજ અંગેની માહિતી માંગી શકીએ છીએ. પણ આ કલમની અંદર જોગવાઈ કરાયેલી છે કે કઈ માહિતીઓ એ લોકો તમને આપવા માટે બંધાયેલા નથી, કઈ માહિતીઓ એ આપવા માટે તમને બંધાયેલા નથી. ભલે તમે અરજી કરી હોય, એ તમને આપવા માટે બંધાયેલા નથી. આવી કુલ 10 માહિતીઓ ત્યાં આગળ આપવામાં આવી છે. આપ એ કાયદાને ખોલીને જોશો, સેક્શન 8, સબસેક્શન 1 અને પછી આવશે એમાં clauses, clause A, B, C, D એમ કરતા છેક જે સુધી, બરાબર છે? તો આમ કુલ જે સુધી, એ ટુ જે સુધી એવી માહિતીઓનું વિવરણ કરવામાં આવેલું છે કે જે માહિતીઓ એ તમને આપવા માટે બંધાયેલા નથી. આમાં છેલ્લો clause, that is clause J. આ ક્લોઝ જેને આ લોકોએ બદલી નાખ્યો છે 2023ના કાયદા દ્વારા. હવે સવાલ થાય કે આ ક્લોઝ જેમાં શું હતું? આપને વાંચીને સંભળાવું તો વધારે સારી રીતે એના ઉપર ચર્ચા થઈ શકશે. એમાં લખ્યું હતું કે information which relates to personal information, the disclosure of which has no relationship to any public activity or interest. એટલે કે તમે એવી માહિતી એમની પાસે માંગી છે કે જે એક અંગત માહિતી છે, જે અંગત માહિતી છે અને જેને છતી કરવી એ જાહેર હિત માટે જરાય જરૂરી નથી. એવી અંગત માહિતી છે કે જેને જાહેર હિત માટે છતી કરવી એ જરાય જરૂરી નથી, તો એ માહિતી એ લોકો તમને નહીં આપે. આવું ક્લોઝ જેમાં કહેવાયેલું છે. Or which would cause unwarranted invasion of the privacy of the individual. એટલે કે તમે જે માહિતી માંગી છે ને, એવી પર્સનલ ઇન્ફોર્મેશન છે, એવી અંગત માહિતી છે કે જેનાથી કોઈકની પ્રાઇવસીમાં તમે કારણ વગર બિનજરૂરી દખલગીરી કરી રહ્યા છો. એ માહિતી જો છતી થાય તો એની અંગતતાનો અધિકાર જોખમાય એમ છે, તો એ માહિતી પણ એ લોકો તમને આપવા માટે બંધાયેલા નથી. સરળ શબ્દોમાં આ ક્લોઝ જે એ પર્સનલ ઇન્ફોર્મેશનને ડિસ્ક્લોઝ ન કરવા વિશે છે. Good enough.
પણ સાથે એની અંદર બીજી પણ એક વાત કહેવાયેલી છે અને એ છે, unless the Central Public Information Officer or the State Public Information Officer or the appellate authority, as the case may be, is satisfied that the larger public interest justifies the disclosure of such information. મતલબ એ થયો કે જો કેન્દ્રીય જાહેર માહિતી અધિકારી અથવા તો રાજ્ય જાહેર માહિતી અધિકારી અથવા તો અપીલીય સત્તામંડળ એને સંતોષ થાય કે ભલે આ પર્સનલ ઇન્ફોર્મેશન છે, પણ જો એને છતી કરવામાં આવશે તો એનાથી જાહેર હિત સચવાય એમ છે, તો એ લોકો એ માહિતીને છતી કરવા માટેની અનુમતિ આપી શકે. મતલબ કે અહીં આગળ પર્સનલ ઇન્ફોર્મેશનને પ્રોટેક્ટ કરવા માટેની તો વાત છે જ, પણ સાથે વાત એવી પણ છે કે જ્યાં જાહેર હિતને સાચવવા માટે જો એ પર્સનલ ઇન્ફોર્મેશનને છતી કરવી જરૂરી લાગે તો તમે માહિતી આપી શકો છો. હવે આ લોકોએ કર્યું છે શું? 2023નો જે કાયદો ઘડ્યો છે ને, એના દ્વારા ક્લોઝ જેમાંથી આ બધી જ વાતો કાઢી નાખી છે. એ બધી જ વાતો કાઢી નાખીને શબ્દો ફક્ત આટલા મૂક્યા છે કે information which relates to personal information. Clause જેમાં હવે એ લોકોએ શું લખી નાખ્યું છે? Information which relates to personal information. મતલબ કે સરકારી કચેરીઓ એવી માહિતી આપવા માટે બંધાયેલી નથી કે જે અંગત માહિતી હોય. પહેલાં શું હતું? અંગત માહિતી આપવા માટે તો પહેલાં એ લોકો બંધાયેલા નહોતા, પણ એવી અંગત માહિતી કે જેનાથી જાહેર હિત સચવાતું હોય, એની જાળવણી થતી હોય, એ માહિતી આપી શકાતી હતી. હવે તો તમે એ બધી વસ્તુઓ જ કાઢી નાખી છે. સરકારી કચેરીએ જો કોઈક માહિતીને લેબલ આપી દીધું કે આ પર્સનલ ઇન્ફોર્મેશન છે, વાત પૂરી. ભલે ને પછી જાહેર હિતની જાળવણી માટે એને બહાર લાવવી જરૂરી હોય, એ હવે બહાર નહીં લાવી શકાય. અને એટલા જ માટે માનવામાં આવે છે કે આ 2023ના કાયદા દ્વારા આપણા માહિતીના અધિકારને આ લોકો ઘટાડી રહ્યા છે. એટલું જ નહીં, ક્લોઝ જેની અંદર વધુ એક વાત છેલ્લે ઉમેરાયેલી હતી. કહેવાયેલું હતું કે information which can not be denied to the parliament or a state legislature shall not be denied to any person. મતલબ એવી માહિતી કે જે તમે સંસદને આપવાનો ઇનકાર ન કરી શકો, ન સંસદને આપવાનો ઇનકાર કરી શકો, ન રાજ્યની ધારાસભાઓને આપવાનો ઇનકાર કરી શકો, એ માહિતીઓ તમે સામાન્ય નાગરિકને આપવાનો પણ ઇનકાર ન કરી શકો. મતલબ કે જે જે માહિતીઓ સંસદ સુધી પહોંચી શકે છે, જે જે માહિતીઓ રાજ્યની ધારાસભાઓ સુધી પહોંચી શકે છે, એ તમામ માહિતીઓ મારા તમારા સુધી પણ પહોંચવી જ જોઈએ. આપણને ભારતના નાગરિક તરીકે તમામ માહિતીઓ પ્રાપ્ત કરવાનો અધિકાર હોય કે જે માહિતી પ્રાપ્ત કરવાનો અધિકાર સંસદ પાસે છે, રાજ્યની ધારાસભાઓ પાસે છે. આ વાત પણ નવા સુધારા દ્વારા RTIના કાયદામાંથી કાઢી નાખવામાં આવી છે. આનો અર્થ શું થયો?
આનો અર્થ એ થયો કે એક રીતે હવે સંસદ સભ્યો, રાજ્યની ધારાસભાઓના સભ્યો અને આપણે ભારતના સામાન્ય નાગરિકો એ હવે એક સમાન સ્તર પર ન રહ્યા. માહિતી મેળવવાની બાબતમાં આપણે એક સમાન સ્તર પર ન રહ્યા, આપણું સ્તર નીચે ચાલ્યું ગયું. હવે એવી માહિતીઓ તમને આપવાનો ઇનકાર કરી શકાય છે કે જે માહિતીઓ કદાચ સંસદને આપી શકાતી હોય, રાજ્યની ધારાસભાઓને આપી શકાતી હોય, પણ એ હવે તમને ના આપી શકાય. આનો ઇનકાર એ લોકો કરી શકે છે. આ જે બાબતો છે કે જેના કારણે આ વિવાદ ઘેરાયો છે, આની ચર્ચાઓ થઈ રહી છે. રાઇટ ટુ ઇન્ફોર્મેશન એ ખૂબ અગત્યનો અધિકાર છે અને આ અધિકાર પ્રાપ્ત કરવામાં આપણે એક બહુ લાંબી લડત ચલાવી છે. ઘણા મોટા નામ છે. એક નામ છે અરુણા રોય, એ અને એમના જેવા બીજા એક્ટિવિસ્ટ કે જેમના થકી આપણને આ અધિકાર પ્રાપ્ત થયો છે. 1990ના દાયકામાં આપણા દેશમાં આની આખી એક મુવમેન્ટ ચાલી છે. આ એક પુસ્તક છે, The RTI Story: Power to the People. આ પુસ્તક હું આપને વાંચવા માટે અનુરોધ કરીશ. આ પુસ્તક અને એના જેવી બીજી ચર્ચાઓના માધ્યમથી તમે જાણી શકશો કે રાઇટ ટુ ઇન્ફોર્મેશન મેળવવામાં આપણને કેટલો સમય લાગ્યો છે. અમારે તો UPSC અને GPSCના વિદ્યાર્થીઓ સાથે આની ચર્ચા કરવાની જ હોય. વિષય હોય ઇન્ડિયન પોલિટી અથવા તો હોય પબ્લિક એડમિનિસ્ટ્રેશન, એની અંદર રાઇટ ટુ ઇન્ફોર્મેશન ઉપર લાંબી ચર્ચા કરવાની હોય જ. પણ હવે સામાન્ય નાગરિકોએ પણ આ વિષયોથી અવગત થવાની જરૂર છે. 2019ના વર્ષમાં RTIના કાયદાની અંદર ચોક્કસ સુધારાઓ કરવામાં આવ્યા હતા અને સુધારાઓ દ્વારા કાયદાને ઘણો ખરો નબળો પાડી દેવામાં આવ્યો હતો. આ કાયદા હેઠળ જે માહિતી આયોગો બનાવવામાં આવ્યા છે, એના અધિકારીઓ, એના કમિશનર્સને એક રીતે સરકાર ઉપર આશ્રિત બનાવી દેવામાં આવ્યા હતા. સુધારો થઈ ગયો અને આ રીતે કાયદો નબળો પડતો રહ્યો છે. આ જે સુધારો છે એના દ્વારા ચોક્કસથી ક્લોઝ જેની અંદર, RTIના કાયદાના સેક્શન 8ના સબસેક્શન 1ના ક્લોઝ જેની અંદર ભાષા એટલી ટૂંકી કરી દેવામાં આવી છે, જોગવાઈ એટલી ટૂંકી કરી દેવામાં આવી છે કે જ્યાં આગળ પર્સનલ ઇન્ફોર્મેશનના નામ પર હવે સરકારી કચેરીઓ આપણને માહિતી આપવાનો બહુ સરળતાથી ઇનકાર કરી શકશે. આમ પણ સરકારી અધિકારીઓ અને કર્મચારીઓને જે પ્રકારની તાલીમ હું મેળવતા જોઉં છું, સિલેક્શન થયા બાદ સરકારના વિભાગોમાંથી એમને તાલીમ મેળવતા જોઈએ છીએ, તો એ સમજાય છે કે એમને RTI વિશે વધુ તાલીમ એ આપવામાં આવતી હોય છે કે અરજી થાય તો માહિતી આપવામાંથી બચવું કેવી રીતે. આદર્શ રીતે તો શીખવવામાં શું આવતું હોવું જોઈએ કે જો અરજી થાય છે તો વધુમાં વધુ માહિતી આપવી કેવી રીતે. ઉલટાનું એમને તાલીમ એ રીતે આપવામાં આવે છે કે માહિતી આપવામાંથી બચવું કેવી રીતે. તો જે હેતુ સાથે આ કાયદો આપણે તૈયાર કર્યો હતો એ હેતુ કદાચ હવે એનો સિદ્ધ નથી થઈ રહ્યો અને કાયદો વધુને વધુ નબળો પડી રહ્યો છે. માહિતી મેળવવાનો નહીં, પણ જાણે કે કોઈક માહિતી આપણે માંગીએ તો એ આપણને ઇનકાર કરી શકે, માહિતી આપવાનો ઇનકાર કરી શકે એવો અધિકાર જાણે કે એમને મળી રહ્યો છે સરકારી અધિકારીઓ અને કર્મચારીઓને. તો એ ગંભીર પરિસ્થિતિ કહેવાય. આના ઉપર મંથન જરૂરી છે અને એટલે જ આપણે એના ઉપર ગોષ્ઠી કરી રહ્યા છીએ. આ વિષય ઉપર આપનો શું વિચાર છે, નીચે કોમેન્ટ બોક્સમાં જણાવશો. એક વાઇબ્રન્ટ ડેમોક્રેસી બનાવવા માટે, એક ટ્રાન્સપરન્ટ ડેમોક્રેસી બનાવવા માટે જરૂરી છે કે આ તમામ મુદ્દાઓની અંદર આપણે ભાગીદાર બનીએ, આ ચર્ચાઓની અંદર આપણે ભાગ લઈએ.
આશા રાખું કે આ વાતો આપને ગમી હશે. તો આની સાથે આ ગોષ્ઠીની આગળ સમાપ્ત જાહેર કરીએ છીએ. આવનાર એપિસોડમાં આવી જ કોઈક નવી વાત સાથે, એક રસપ્રદ ચર્ચા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.